શુભમ. હું મિનલ જોગ કોસ્મો ટીવી પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરીએ આજના પંચાંગથી. આજે તારીખ છે વીસ એપ્રિલ બે હજાર પચીસ, વાર છે રવિવાર. આજે સૂર્યોદય સમયે રાશિ છે ધન, ચંદ્ર રાશિ ધન છે, નક્ષત્ર છે પૂર્વાષાઢા, તિથિ છે ચૈત્રવદ સાતમ અને યોગ છે સિદ્ધિ, કરણ છે વિષ્ટિ. ચંદ્ર આજે સૂર્યોદય સમયે ધન રાશિમાં છે, પરંતુ સાંજે છ વાગીને પાંચ મિનિટ પછી તે મકર રાશિમાં પ્રવેશ કરશે. આથી સાંજે છ વાગીને પાંચ મિનિટ પછી જન્મ લેનાર બાળકની રાશિ મકર રહેશે અને નામાક્ષર રહેશે ખ અને જ. ગોચરની વાત કરીએ તો ગોચરમાં પણ અત્યારે શનિ, રાહુ અને શુક્ર અંશાત્મક જઈ રહ્યા છે. ગોચરના આ ફેરફારો દરેક જાતક માટે કેવું પરિણામ લઈને આવ્યા છે, ચાલો જોઈએ. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો સામાન્ય રહે. વાઇબ્સ પચાસની આસપાસ છે. આજે કાર્યક્ષેત્રની વાત કરીએ, દિવસ રવિવારનો છે, હરવા ફરવાનું આયોજન આપ કરી શકો છો, પરંતુ કાર્યક્ષેત્ર એટલે કે જે બી કાર્ય આપ કરતા હો તેની વાત છે, તો તેમાં થોડું સંભાળીને આગળ વધવું, વાણી પર થોડો સંયમ રાખવો. આજે ફાઇનાન્સ જે રોકાણની વાત છે, પૈસાની વાત છે, તેના માટે પ્લાનિંગ માટે આજનો દિવસ બહુ યોગ્ય નથી. તબિયત પણ થોડી નરમ ગરમ રહી શકે છે. નાની મોટી કોઈ તકલીફ હોય તો થોડું સાચવી લેવું. સામાજિક કાર્યોમાં પણ આજે વ્યસ્તતા અનુભવાય. પ્રેમ સંબંધોમાં ઉષ્મા થોડી ઓછી અનુભવાય. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે વાઇબ્સ થોડા મેષ કરતા સારા છે, પરંતુ કેરિયરમાં પણ ચાલીસ જ મળી રહ્યા છે. કાર્યક્ષેત્રમાં જોઈએ એવી સફળતા આજે ન મળે. ગૃહિણીઓ માટે થોડો ચિંતાનો વિષય રહે આજે. વિદ્યાર્થી બંધુઓએ પણ થોડી વધારે મહેનત કરવી પડે. તબિયતની થોડી વિશેષ કાળજી રાખવાની જરૂર છે. નાની મોટી કોઈ તકલીફ હોય તો તેને અવગણશો નહીં, દિવસ ખરાબ જાય, તરત એનો ઈલાજ કરાવી લેવો. પ્રેમ સંબંધોમાં પણ ઉષ્મા થોડી ઓછી રહે. એકંદરે આજનો દિવસ આપે શાંતિથી પસાર કરવાની જરૂર છે. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે પણ વાઇબ્સ થોડા ઓછા છે. પ્રેમ સંબંધોમાં માત્ર સિત્તેર વાઇબ્સ મળી રહ્યા છે. જો આપ કોઈને ગમાડતા હો કે આપના લગ્નને લગતી કોઈ ચર્ચા ઘરમાં ચાલતી હોય તો તેમાં ચોક્કસ આગળથી પ્રયત્નો કરવા જોઈએ, સફળતા મળી શકે છે. સામાજિક પ્રસંગોમાં, મેળાવડામાં આજે જવા આવવાનું થઈ શકે છે, તેમાં આપને આપના હાજરીની પણ ચોક્કસથી નોંધ લેવાય. આજે ફાઇનાન્શિયલ પ્લાનિંગ માટે દિવસ બહુ સારો નથી. કાર્યક્ષેત્રમાં પણ થોડું મુશ્કેલીઓ અનુભવાય, પરંતુ વધારે મહેનત સાથે આપ કાર્ય પૂર્ણ કરી શકો. એકંદરે મિથુન રાશિના જાતકો માટે આજે પ્રેમમાં દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે પણ મિશ્ર એવા વાઇબ્સ મળી રહ્યા છે. આજે હેલ્થની થોડી વધારે તમારે તબિયત સાચવવાની જરૂર છે, કાળજી લેવાની જરૂર છે. કોઈક નાની મોટી તકલીફ હોય તો તેને અવગણવી નહીં, માનસિક રીતે સ્ટેબલ રહેવું અને વાહન ખાસ સંભાળીને ચલાવજો. એક્સિડન્ટના પણ યોગ બની રહ્યા છે. આજે સોશિયલમાં, સામાજિક સંબંધોમાં આજે સરસ વાઇબ્સ છે, તો મિલન મુલાકાત ગોઠવી શકો છો. કોઈ દૂરના મિત્રને ઘણા સમયથી નથી મળ્યા તો ચોક્કસ આજે એને આપણે ફોન કરીને મળવાનું ગોઠવવું જોઈએ, મન પ્રસન્ન બને. પ્રેમ સંબંધોમાં પણ આજે ઉષ્મા જળવાઈ રહે. કાર્યક્ષેત્રમાં થોડી વધારે મહેનત માગી લે તેવો દિવસ છે. એકંદરે કર્ક રાશિના જાતકોએ આજે તબિયતને થોડું સાચવવાની જરૂર છે. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે પણ વાઇબ્સ થોડા સામાન્ય કહી શકાય તેવા છે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા થોડી મહેનત કરવી પડે. નાણાકીય લેવડ દેવડને લગતા કોઈ નિર્ણયો લેવા હોય તો તેમાં કોઈની મદદ લઈ લો તો વધારે સારું. સામાજિક રીતે પણ દિવસ સામાન્ય છે. પ્રેમ સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. કંઈક હરવા ફરવાનું આયોજન કરતા હો તો કરી શકાય. આજે એકંદરે આપનો દિવસ સામાન્ય રહે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે વાઇબ્સ થોડા ઓછા મળી રહ્યા છે, આપ જોઈ જ શકો છો. તો ફાઇનાન્સ માટે આજે અને હેલ્થ માટે, તો સોશિયલ માટે પણ બહુ જ ઓછા વાઇબ્સ છે, તો એમાં પ્લાનિંગ થોડું વધારે કરવું પડે. લાઈક રોકાણને લગતા, પૈસાને લગતા આજે કોઈ મિટિંગ રાખવાના હો, કોઈને મળવા જવાનું હોય તો સફળતા ઓછી મળી શકે તેમ છે, તો શક્ય હોય તો મુલતવી રાખો. તબિયતને થોડી વધારે કાળજી આપો, થોડું વધારે ધ્યાન આપો, દવાઓ સમયસર લઈ લો. કોઈ નાની મોટી તકલીફ હોય તો તેનું તરત નિરાકરણ લાવો. આજે સામાજિક પ્રસંગોમાં જોઈએ તેવી આપને મજા ન આવે, કોઈની સાથે વાદ વિવાદ પણ થઈ શકે છે. આજે પ્રેમ સંબંધોમાં અણબનાવની સિચ્યુએશન ઊભી થઈ શકે છે, તો શક્ય હોય તો મીટિંગ્સ મુલતવી રાખો. એકંદરે કન્યા રાશિના જાતકો માટે આજનો સમય થોડો વ્યગ્રતામાં પસાર થાય.
હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજે ફાઇનાન્સને રિલેટેડ વાઇબ્સ બહુ જ ઓછા છે. કેરિયર અને હેલ્થમાં પણ ઓછા જ કહી શકાય. તો નાણાકીય લેવડ દેવડને લગતું કોઈ પ્લાનિંગ કરવું છે, કોઈ ડિસિઝન લેવા છે તો તે આજે ન લેવા, શક્ય હોય તો મુલતવી રાખવું. આવા સમયમાં જ્યારે આપણે ડિસિઝન લઈએ ને કે કોઈ પ્લાનિંગ કરીએ ને તો એમાં સક્સેસ મળવાના ચાન્સ ઓછા થઈ જાય. તો વાઇબ્સને બહુ મહત્વ આપવું. કયા ટાઈમે કયા શું નિર્ણય આપણે લઈએ છે, શું એક્શન કરીએ છીએ એના ઉપર રિઝલ્ટ ડિપેન્ડ કરતું હોય છે. તો ફાઇનાન્સને લગતું ડિસિઝન આજે ન લેવું જોઈએ. હેલ્થને થોડી વધારે સાચવવી જોઈએ. સામાજિક ક્ષેત્રે આજે સગા સંબંધીઓને મળવાનું પણ બની શકે છે. માતા પિતા સાથે પણ હરવા ફરવાનું આપ આયોજન કરી શકો છો. પ્રિયજન સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. સંતાનો સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો છો. એકંદરે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ફેમિલી સાથે વિતાવવાનો દિવસ છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ થોડું સાચવવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં આપને વાઇબ્સ થોડા ઓછા મળી રહ્યા છે, તો એને રિલેટેડ પ્લાનિંગ આપણે કરવું પડશે. ખાસ કરીને ગૃહિણીઓએ કે દરેક કાર્ય પૂરું કરવા માટે આપણે નાની મોટી અડચણોનો સામનો કરવો પડી શકે છે. પ્રોપર પ્લાનિંગ કરશો તો ચોક્કસથી સફળતા મેળવશો. નાણાકીય બાબતો માટે આજનો દિવસ યોગ્ય નથી. એને લગતા કોઈ પણ ડિસિઝન હોય કે કોઈ પ્લાનિંગ હોય તો મુલતવી રાખો. આજે સામાજિક રીતે આપ વ્યસ્ત રહેશો. સગા સંબંધીઓને મળવાનું થઈ શકે છે. હરવા ફરવાનું પણ આયોજન થઈ શકે છે. પ્રિયજન સાથે મુલાકાત થાય અને આપ આનંદમાં સમય વિતાવી શકો તેવો આજનો દિવસ છે. એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રેમમાં સરસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજે હેલ્થ, સોશિયલ, લવમાં સરસ વાઇબ્સ મળી રહ્યા છે. રવિવારનો દિવસ છે. પરિવાર સાથે હરવા ફરવાનું સરસ આયોજન કરો. પ્રિયજન સાથે મિલન મુલાકાત ગોઠવો. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. ક્યાંક નજીકની જગ્યાએ આપ ફરી આવી શકો એવું પણ કરી શકાય. આજે નાણાકીય લેવડ દેવડ માટે દિવસ યોગ્ય નથી. શક્ય હોય તો એ મુલતવી રાખવું. મોટી વસ્તુઓની વાત છે. જો પ્લાનિંગ કરવું હોય તો એમાં પણ થોડી સાવચેતી રાખવી. કોઈના ગાઈડન્સમાં આ કરી શકાય. કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ આપ આપના કાર્ય કાર્ય કરવાની ક્ષમતાથી તેને દૂર કરી શકશો. એકંદરે ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે.
હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને વાઇબ્સ આપ જોઈ શકો છો બહુ જ ઓછા મળી રહ્યા છે, પરંતુ પ્રેમમાં પચાસ મળી રહ્યા છે. તો આજે જીવનસાથી સાથે આપ ઉષ્મામય સમય વિતાવી શકો છો. આપના કુટુંબીઓ સાથે આપ હરવા ફરવાનું પણ સરસ આયોજન કરી શકો છો, પરંતુ હા, આપે તે માટે પોતાના હેલ્થની કાળજી લેવાની ખૂબ જરૂર છે. નાની મોટી કોઈ તકલીફ હોય તો તરત તેનો ઉપાય કરો અને આપની દવાઓ કે આપનું રહેણ કરણ કે ખાવા પીવામાં ખાસ વિશેષ ધ્યાન આપજો. બહારની કોઈ પણ એવી જગ્યાએ જઈને આપણે ખાઈ લીધું છે તો આજે ચોક્કસ હેલ્થ બગડે તેવી પૂરી શક્યતાઓ છે, તો તેનું ખાસ ધ્યાન રાખવું. એકંદરે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતાને ઉચાટમાં પસાર થાય. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે વાઇબ્સ બહુ જ સરસ છે. તો કોસ્મો વાઇબ્સ આટલા સારા હોય તો તેનો ચોક્કસથી ઉપયોગ કરવો જોઈએ. આજે સામાજિક રીતે આપને મેળાવડાઓમાં હાજર રહેવાની તક મળી શકે છે. તેમાં આપની હાજરીની નોંધ પણ લેવાય અને આપના માન પ્રતિષ્ઠામાં વધારો થાય તેવું પણ બની શકે છે. પ્રેમ સંબંધોમાં ઉષ્મા જળવાઈ રહે. ગૃહિણીઓ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. વિદ્યાર્થીઓ માટે દિવસ ઓછી મહેનતે વધુ સફળતા મેળવવાનો છે. આજે નાણાંને લગતું કોઈ પ્લાનિંગ કરવું હોય તો તે આજે ચોક્કસથી કરી શકાય. કોઈને મળવું છે, કંઈક ડિસ્કશન કરવું છે તો તેના માટે આજનો દિવસ કુંભ રાશિ માટે ખૂબ સરસ છે. એકંદરે કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો જાય. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આપ વાઇબ્સ જોઈ રહ્યા છો સાહીઠની આસપાસ છે. તો દરેક ક્ષેત્રમાં આપને ધાર્યું પરિણામ થોડું સરળતાથી મળી શકે છે. નાની મોટી મુશ્કેલીઓ આવી શકે, પરંતુ તેને આપ સરળતાથી પાર કરી શકો. આજે ફાઇનાન્સને લગતા પણ કોઈ નિર્ણયો લેવા છે, પ્લાનિંગ કરવું છે તો દિવસ સારો છે. આજે પરિવાર સાથે હરવા ફરવાનું આપ સરસ આયોજન કરી શકો છો. દૂરના કોઈ મિત્રને મળવાનું પણ આજે બની શકે. એકંદરે મીન રાશિના જાતકોનો આજનો દિવસ સારો જાય. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. આપે જે જોયા કોસ્મો વાઇબ્સ એ બધાના જનરલાઇઝડ હતા. જો આપને આપના પોતાના પર્સનલાઇઝ વાઇબ્સ જાણવા હોય, એનો રિપોર્ટ જોઈતો હોય તો આપ મારો સંપર્ક કરી શકો છો W W W dot Cosmoguru dot com પર. ફરી મળીશું. શુભમ.